સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટોટલ જવાબદારી સાથે ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે, સ્વરાજ 735 FE tractor છે. મોડલની વાત કરું, 2000ની સાલના મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટર કંપની કલરમાં જોવા મળશે. Engine powerful, gear hydraulic complete complete. આખું ટ્રેક્ટર અત્યારે રનિંગ કન્ડિશનમાં છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ હું બધી ડિટેલ તમને આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે અશોકસિંહનું તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા. આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું જોવા મળશે, ન્યૂ ટાયર જોવા મળશે ન્યૂ કન્ડિશનમાં. અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે કંપની કલરમાં. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લીટ જોવા મળશે. તમારે વધારે માહિતી મેળવવી હોય અશોકસિંહનો કોન્ટેક કરી લેજો અને ખોટા ફોન કરવા નહીં, કેમ કે બધી માહિતી ટ્રેક્ટરની વિડીયોની અંદર આપી દેવામાં આવે છે. કિંમત 1,51,000, આ કિંમત ફાઇનલ રાખવામાં આવી છે. આ કિંમતમાં ફેરફાર થશે નહીં. જો કોઈ મિત્રને 1,51,000માં આ ટ્રેક્ટર લેવું હોય તો જ તમે અશોકસિંહનો કોન્ટેક કરજો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. અશોકસિંહ નામ, 81559 વાળા નંબર પર ફોન કરી સ્વરાજ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.